આલ આલંબન હોય ત્યારે હેત ને પ્રીત ને એ બધું વધી જાય. માનો કે અમે બધા છીએ, તમે હો અહીંયા, ત્યારે બધા એને ઉત્સાહ, હેત, પ્રીત ભગવાનમાં સંબંધની ક્રિયાઓમાં બધું વધે, અને પછી દૂર થાય ત્યારે થોડુંક ઓછું થઈ જાય.
પણ મહારાજે મહારાજે શું કીધું
સ્વતંત્રપણે હેત રહે એવો એવો હું ઉપાય?
કે નવધા ભક્તિ છે એ શેનું સાધન છે?
ભગવાનને રાજી કરવાનો,
ભગવાનમાં હેત કરવાનું.
હેત
તો સાધુ છે એ સાધન છે, એની હાજરી હોય ત્યાં સુધી ભગવાનમાં હેત કરી લેવાનું હોય. સાધુ છે એ સાધન છે ને. શ્રી કૃષ્ણ ભગવાને એકાદશ સ્કંદના બારમા અધ્યાયમાં કીધું. શું કીધું? કયો શું કીધું? હું જેવો યોગ, યજ્ઞ, વ્રત, દાન, તપ એને કરીને વશ થતો નથી, જેવો સત્સંગે કરીને વશ થયો.
સત્સંગ વશ નથી થાય, સત્સંગે કરીને થાવ.
તો યોગ, યજ્ઞ, વ્રત, દાન, તપ એ શું છે?
એ ભગવાનમાં જોડાવાના સાધનો જ છે.
આ તો સત્સંગ એટલે શું છે?
એ સત્પુરુષ છે એ એક સાધન છે ભગવાનમાં.
ભગવાનમાં જોડાવાનું સાધન જ છે. ભગવાનમાં જોડાવાનું સાધન છે. આપણે માનો કે ઘણા બાળ મુકુંદ સ્વામી હતા અને નાંડા સ્વામી હતા અને ગુણાતીતાનંદ સ્વામી હોય તો એ એની પાસે હારા હારા થઈ જતા હોય તો એ ખાટી ગયા તો
એટલે જેને ભગવાન
અરે એનો ઉપયોગ કરીને મહારાજમાં જોડાઈ જાય. ઓલા જેમ સાધન છે એમ આ હોતે સાધન છે. એ સાધનનો મિનિંગફુલ ઉપયોગ કરી લેવો એમ. એને કરીને આપણને ભગવાનમાં વધારે જોડાઈ ગયા તો પછી સાધન છૂટી ગયું. તો સાધન છૂટી ગયા પછી પણ એકલા ભગવાનમાં રહેતા શીખવું જોઈએ. સાધન છૂટી ગયા પછી પણ એકલા ભગવાનમાં રહેતા શીખવું જોઈએ. સાધનને આધારે જો એ ટેક્યો તો તેને ભગવાનનો આધાર ક્યાં થયો? પણ આ સાધન એવું છે કે સર્વશ્રેષ્ઠ સાધન છે. શેનું?
ભગવાનમાં હેત કરવાનું.
ભગવાનમાં હેત કરવાનું સર્વશ્રેષ્ઠ સાધન. ઓલા એવા નહીં. એટલે તો ભગવાન એવું કીધું કે યોગ, યજ્ઞ, વ્રત, દાન, તપ એને કરીને હું એવો વશ નથી થતો જેવો સત્સંગે કરીને થાવ છું. સત્સંગે કરીને એટલે સત્પુરુષમાં હેતે કરીને થાવ છું. સત્પુરુષમાં હેતે કરીને હું એવો વશ થાવ છું. એટલે એમાં ને એમાં ચોટ્યું રહેવું એવું નથી.
એને કરીને એનો ઉપયોગ કરીને ભગવાનમાં હેત કરી લેવાનો. આપણને એક ચાન્સ મળ્યો સેવા કરવાનો, ભંડારની સેવા કરવાનો ચાન્સ મળ્યો, ઓફિસની સેવા કરવાનો ચાન્સ મળ્યો, કોમ્પ્યુટરની સેવા કરવાનો ચાન્સ મળ્યો, છાત્રાલયની સેવા કરવાનો ચાન્સ મળ્યો, ઇવન મહંતાઈનો ચાન્સ મળ્યો. તો એનું એને એનું શું કરી લેવાનું?
એનો ઉપયોગ કરીને ભગવાનમાં હેત,
એનો ઉપયોગ કરીને ભગવાનમાં હેત કરી લેવાનું. અને એનો ઉપયોગ ન કરે એમાં એમાં ચોટો રહીને એને ચસવાડી રાખે અને ભગવાનમાં હેત એને કઈ વધ્યું નહીં એ ટાઈમ, એ પીરિયડ દરમિયાન, તો ઓલાનું કઈ મિનિંગ નહીં. તો એવી રીતે આ સત્પુરુષ એ ભગવાનમાં ચોંટવાનું સાધન જ છે, બીજું કઈ છે નહીં કે એમાં ચોંટવાનું છે. અલ્ટિમેટ તો ભગવાનમાં ચોંટવાનું સાધન છે. એ મહારાજે તો ત્યાં સુધી કીધું ને ઓલા અંત્યના હોળમાં વચનામૃતમાં, હે
એને ક્યાંય બીજા કોઈ સંગાથે હેત નથી, ગમે
એટલું ભગવાનમાં હેત છે એવું. એટલે ભગવાનમાં હેત કરવાનું સાધન છે. પેલા ભલે આપણે ભગવાન ભગવાનના ભગતમાં ચોંટીએ, પણ અંતે તો આપણે એમાં એના દ્વારા ભગવાનમાં ટકવાનું કેપેસિટી મેળવી લેવી જોઈએ. એ છૂટે એની પેલા એની કેપેસિટી મેળવી. આપણે આપણા હાથમાં એક સાધન આવ્યું તો આપણે શું વિચારવાનું હોય?
એનો પૂરો પૂરો ઉપયોગ કરી લેવો.
ઉપયોગ કરી લેવાનો. એ નાશ પામે એને પેલા એનો પૂરો ઉપયોગ કરી લેવાનો, આપણું પ્રયોજન સિદ્ધ કરી લેવાનું. એ રીતે એટલે એ સાધન છે ભગવાનમાં ડેવલપ કરવાનું.
એવી રીતે મહાત્મયને શ્રદ્ધા વિનાના સર્વે યાદવ શ્રી કૃષ્ણ ભગવાન ભેળા જ રહેતા અને જેમ બીજા બીજા રાજાની સેવા ચાકરી કરે તેમ સેવા ચાકરી કરતા તો પણ તેનું કોઈ નામ જાણતું નથી અને તે ભક્ત પણ કહેવાયા નથી. અને ઉદ્ધવજી જો શ્રી કૃષ્ણ ભગવાનની શ્રદ્ધા મહાત્મય સહિત સેવા ચાકરી કરતા તો તે પરમ ભાગવત કહેવાયા અને તેની શાસ્ત્રમાં તથા લોકમાં અતિશય પ્રસિદ્ધિ છે. પછી નિર્વિકારાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, શ્રવણ, મનન, નિદિધ્યાસ અને સાક્ષાત્કાર તે કેને કહેવાય?
આ એને રિલેટેડ પ્રશ્ન છે, એક સાયકલ છે, એક સાયકલ છે. તમે અતિ તમને જે વસ્તુમાં મજા આવી જાય તો એ સાંભળે બહુ,
ચોંટી જાય,
એટલે એનું મનન થવું જોઈએ. આપણને કથામાં મજા આવી એ કેમ ખબર પડે?
વાહ સાંભળે રાખે પાછળથી.
પાછળથી સાંભળવું જોઈએ, એના પછીના ટાઈમમાં
એની મેળે સાંભળવું જોઈએ કે એને સંભાળવું પ્રયત્ન,
મેળે સાંભળવું જોઈએ. કોઈક કોઈક મેનુ મેનુમાં મજા આવી ગઈ હોય, આપણને બપોરના મેનુમાં મજા આવી ગઈ હોય તો પછી મેળે સાંભળે કે
એને મેળે સાંભળે,
એ જેટલી મજા આવી હોય એટલા હોય. તો કથામાં તો આપણને મેનુ જેવી મજા નથી આવતી એટલે મેળે નથી સાંભળતું, એટલે સંભાળવાનું. એટલે એનો આપણે કમ્પેર તો કરવું પડે કે ભાઈ આ મેનુ જેટલી મજા નથી આવી, મેનુમાં મજા આવી હોય તો
મેળે સાંભળે.
એમ મેળે સાંભળે. સાંભળે એમ નહીં ભૂલાય નહીં, હો હો વરસ સુધી ભૂલાય નહીં, પચાસ પચાસ વરસ સુધી મેનુ મજા આવી ગઈ હોય તો ભૂલાય નહીં. મારે કીધું ને કે બાળપણમાં કોઈક એવું ક્રિયા થઈ હોય તો એ એને ભૂલાતી જ નથી. ખાધું હોય પીધું હોય તો એ ભૂલાય નહીં, પચાસ વર્ષ થાય તો ન ભૂલાય. તો કથા આપણે વાત કરી હતી કાલ ઓલે એમ કે શાસ્ત્રીજી મહારાજે આજથી હાલો પિસ્તાલીસ કે સુડતાલીસ અડતાલીસ વર્ષ થયા એ પેલા વાત કરી હતી કે આ જગ્યાએ આ વાત કરી હતી, મને યાદ છે. પચાસ વર્ષ ન ભૂલાય, કદાચ સો વર્ષ થાય જીવીએ તો સો વર્ષ ન ભૂલાય, સો વર્ષ ન ભૂલાય. એને મજા આવવી જોઈએ ને, મજા આવી ગઈ હોય મેનુમાં મજા આવે તો પછી એને જાણે જાણે ટાઈમે ટાઈમે ભૂલાય. હવે ટાઈમે ટાઈમે યાદ આવે. આ મેનુ જો હરખું થઈ ગયું હોય તો એ ક્યારે યાદ આવે?
વગર ટાઈમ
બીજું મેનુ જોવે એટલે તરત જ યાદ આવે કે ઓલા જેવું નહીં, ઓલા જેવું નહીં. અથવા તો ભૂખ લાગી હોય ત્યારે યાદ આવે કે મળો આવું મેનુ આવી જાય તો આપણે પૂરું થઈ જાય. એટલે એને યાદ રહ પડવો જોઈએ. વર્તમાનમાં રહ પડે તો લોંગ લાઈફ ટકે. વર્તમાનમાં જ રહ ન હોય ક્રિયા કરવામાં, ભગવાનની ભક્તિની ક્રિયા કરવામાં, તો એને સાંભળે હું મેનુમાં બેઠા હોય જમવા ત્યારે રહ પડવાનું હોય ને કે અગાઉ પડી જાય.
ત્યારે જ પડે,
ત્યારે જો રહ બરાબર આવ્યો હોય તો જામક આવે, બસ. પચાસ વર્ષ થાય તો ભલે, સો વર્ષ થાય તો ભલે, જાય જ નહીં, એને યાદ આવે. તો મનન કોનું થાય?
જેમાં રસ પડ્યો હોય.
રસ પડવો જોઈએ, કથામાં રહ પડવો જોઈએ, દર્શનમાં રહ પડવો જોઈએ. મારે ત્યાં કીધું આગળ હોતી કીધું ને, દર્શન અને કથા એ બે વધારે કીધું, એમાં રસ પડવો જોઈએ. અને રસ પડ્યો હોય તો આ વસ્તુ એવી છે કે આપણે આના જેવી સ્વાભાવિક થતી નથી જગત જેવી, એટલે સંભાળવાની.
સંભાળવાની, પણ રસપૂર્વક સંભાળવાની એમ. જેમ જેમ રસ ડેવલપ થતો જાય એમ વધારે વધારે થાય, પછી એને એકદમ થઈ જાય. મારે શ્રવણ મનન ને સાક્ષાત્કાર. પણ શ્રવણ ને મનન ને સાક્ષાત્કાર ક્યારે થાય? કે ઓલામાં ક્યાંક રસ હોય તો થાય, નહીં તો એ કરવા જાય તો થાય નહીં. એટલે શ્રવણ મનન ને સાક્ષાત્કાર, શ્રવણ મનન નિધિધ્યાસ ને સાક્ષાત્કાર થાય એટલે રસ ડેવલપ થાય છે. શ્રવણ મનન છે એ રસ ડેવલપ કરવાના સાધન હોતી છે, અને ડેવલપ રસ થઈ ગયો હોય એના પરિણામ રૂપ હોતી છે. રસ ડેવલપ થઈ ગયો હોય તો ઓટોમેટિક થાય, અને આ ડેવલપ કરે તો રસ ડેવલપ થાય. માનસી પૂજા ને એવું કીધું મારે ભક્તિ. એટલે સાયકલ છે. મારે શું કીધું કે એક તો એને કરતી વખતે એને અતિ રસ હોય તો પછી એને એમાં શ્રદ્ધા વધી જાય, દિવસે દિવસે વધારો થાય, ચડતો ને ચડતો રંગ રે, અને સાઈડમાં શ્રવણ મનન નિધિધ્યાસનો એનો સાક્ષાત્કાર થઈ રાખે. શ્રવણ મનન નિધિધ્યાસ એનું હાલે જ રાખે, એને કરવું ન પડે. અને ન હોય તો શ્રવણ મનન ને નિધિધ્યાસ કરી રાખે તો ઓલો રસ ડેવલપ થાય. બે છે, અરસપરસ સાધન છે, સાધન સાથે.